ગુજરાતી સિનેમા પ્રેમીઓ માટે હાસ્ય અને રોમેન્ટિક લાગણીઓથી ભરપૂર એવી નવી ફિલ્મ મિસરી 31 ઓક્ટોબરે સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં રિલીઝ થવા જઈ રહી છે. કુશલ એમ નાયકના દિગ્દર્શનમાં બનેલી આ ફિલ્મ એક ફોટોગ્રાફર અને પોટરી ઇન્સ્ટ્રક્ટર વચ્ચેના મીઠા અને અણધાર્યા પ્રેમની કહાની રજૂ કરે છે. ફિલ્મમાં માનસી પારેખ અને રોનક કામદાર મુખ્ય ભૂમિકામાં છે, જ્યારે ટીકુ તલસાણિયા, પ્રેમ ગઢવી, કવિ શાસ્ત્રી, કૌસુંબી ભટ્ટ અને હિતુ કનોડિયા અલગ અલગ ભૂમિકામાં જોવા મળશે.
ચેન્જ એક જ લાવવાની જરૂર છે કે વધારે ને વધારે પ્રેક્ષકો ફિલ્મ જોવા જાય થિયેટરમાં, જેથી પ્રોડ્યુસર પૈસા કમાઈ શકે અને પછી બીજી નવી ફિલ્મો બનાવી શકે. એન્ટરટેનમેન્ટ એક એવી વસ્તુ છે જે જ્યારે ક્યારેય ખતમ નહીં થાય અને એ હંમેશા વધતી જ રહેશે અને it will be, એટલે કહું છું કે ગુજરાતી ફિલ્મો જે છે કે કોઈ પણ entertainment I all round the world, એ વધતું જ જશે, ક્યારે ઓછું નહીં થાય.
એક મેચ્યોર લવ સ્ટોરી છે જે ઘણા મહિનાઓથી આપણે ગુજરાતી સિનેમામાં નથી જોઈ. આમાં પરફોર્મન્સીસ બહુ જ સરસ, પાવરફુલ છે, રાઇટિંગ સ્ટ્રોંગ છે, ગીતો બહુ સુંદર છે અને ઓવરઓલ એક સિનેમેટિક એક્સપિરિયન્સ બધા જ વ્યુઅર્સને મળશે. અને આ એવી ફિલ્મ છે જે તમારે મોટા પડદા ઉપર તમે જોશો તો તમને પાછું પ્રેમમાં પડવાનું મન થઈ જશે.
ક્રિએટિવ ફિલ્ડ છે. લોકો જેમ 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 બનાવતા જાય એમ એમ વધુ શીખતા જાય, એમ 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 વધારે સારું કામ કરતા જાય અને I think એ જ પ્રમાણે આપણી ઇન્ડસ્ટ્રી ચાલી રહી છે. ઇનફેક્ટ મને તો બહુ ગર્વ છે એ વાતનો કે બાકી બધી ઇન્ડસ્ટ્રીને જ્યાં 30-30, 40-40 વર્ષ થઈ જાય છે આ સ્ટેજ ઉપર આવતા, ત્યાં આપણે લોકો માત્ર 10થી 12 વર્ષમાં પહોંચી ગયા છે. અને હજી પણ આગળના બી જે પ્રોજેક્ટ્સની વાતો થતી હોય છે કે જે અલગ અલગ પ્રયોગો થવાની વાતો થતી હોય છે, તો એમાં એ જ લાગે છે કે આપણે વધારે ને વધારે પ્રોગ્રેસ કરવાના છીએ, વધારે મોટી, વધારે સારી અને મેચ્યોર ફિલ્મો આપણે બનાવીશું.